અવધ કલરફુલ થીમ સાથે રંગતાળીના શેરી ગરબામાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. અવધના રંગતાળી શેરી ગરબામાં બાલુંડાથી લઈને મોટેરા સુધી અબાલ વૃદ્ધ સૌ કોઈ અનોખી નવલી નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમી રહેલા ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. અવધના રંગતાળી શેરી ગરબામાં બાલુંડાથી લઈને મોટેરા સુધી અબાલ વૃદ્ધો સૌ કોઈ અનોખી નવલી નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમી રહેલા ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે, ત્યારે અવધના ખેલૈયાઓનો થનગનાટ કંઈ અલગ જ જોવા મળી રહ્યો છે. તેઓનો ઉમંગ નવમે આસમાનેમાંના સાનિધ્યમાં પહોંચેલો હોય છે. પોતાના અવનવા રંગો લઈને પોતાની એક યુનિક થીમ સાથે ગરબા રમી રહ્યા હોય છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Awadh Awadh એટલે રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ, પરંતુ આપણે અત્યારે અમદાવાદના અવધમાં છીએ અને જે જગ્યાએ છીએ ત્યાં શેરી ગરબાનું ખૂબ જ મહત્ત્વ છે. આજે આ સોસાયટીના લોકો વેસ્ટર્ન કે કોઈ પાર્ટી પ્લોટમાં જવા માગતા નથી. તેઓ પોતાને શેરી ગરબા અને આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય આપે છે. એવા આપણા આ જ સોસાયટીના સેક્રેટરી છે ખુશાલી ઉપાધ્યાય. આપણે એમના સાથે વાત કરીશું કે એ શેરી ગરબાને કેવી રીતના એ જોવે છે.
અવધ પરિવારમાં શેરી ગરબાની શરૂઆત આજથી છ વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને છ વર્ષથી આજ સુધી દર વર્ષે પરંપરાને પરિપૂર્ણ કરવામાં આવે છે. ભાવ, ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક નાના બાળકોથી લઈને વડીલો ભાવપૂર્વક શ્રદ્ધાથી ગરબા રમે છે. પાર્ટી પ્લોટમાં જવાનું કોઈને મન થતું નથી. હર્ષોલ્લાસ સાથે, ભાઈચારા સાથે, પ્રેમથી, શ્રદ્ધાથી ગરબા રમવામાં આવે છે અને ભાઈચારાને વધારે ને વધારે પ્રેમપૂર્વક એકબીજાને અપનાવવામાં આવે છે. શેરી ગરબાની પ્રથા આજ પહેલાં વર્ષોથી પણ આપણા વડીલોએ પણ ચાલુ કરી હતી અને એ જ પ્રથાને આજે અવધ પરિવાર પરિપૂર્ણ કરી રહ્યું છે. એ બદલ ખૂબ ખૂબ આનંદ અમે બધા અનુભવીએ છીએ. બોલો શ્રી અંબે માત કી જય.